ગત એકત્રીસ ડિસેમ્બરના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો હતો જેમાં હકીકત એવી હતી કે ગાંધીગ્રામના એક ફરિયાદી જે ત્રેવીસ ડિસેમ્બરના રોજ પોતાનું ઘર લોક કરીને પોતાની પત્ની સાથે વિયેતનામ ફરવા માટે ગયા હતા પરત જ્યારે આવ્યા તો એકત્રીસ તારીખના રોજ એમનો ઘરનો તાળો તૂટેલો હતો અને ઘરમાંથી વિદેશી કરન્સી રોકડા રૂપિયા સોના ચાંદીના ઘરેણા સહિત કુલ તેર લાખ જેવો મુદ્દામાલ ઘરમાંથી ગાયબ હતો તો એવામાં ગાંધીગ્રામ પોલીસ દ્વારા તથા એલસી બી ઝોન ટુની ટીમ દ્વારામાં તપાસ હાથ ધરવામાં આવી હતી માનનીય સીપી સર બ્રિજેશ કુમાર ઝાસ અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડીયા સરના માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન ટુની ટીમ જેમાં પીએસઆઈ રામદેવસિંહ ઘાલાના નેતૃત્વ હેઠળ ટીમ દ્વારા દિનરાત મહેનત કરી આરોપીને પકડી પાડવામાં આવ્યો છે જે આરોપી છે રીઢો ગુનેગાર છે એમના વિરુદ્ધ મહારાષ્ટ્રમાં કુલ સત્તર ગરફોડના ગુના નોંધાયેલા છે કર્ણાટકમાં કુલ આરોપી પ્રેમિકા બેંગ્લોરની રહેવાસીલસીબી ઝોન ટુ ની ટીમ દ્વારા બંને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે અને તમામ મુદ્દા રિકવરી કરી દેવામાં આવી છે એમની એમો એવી હતી કે બીજા સ્ટેટમાં જઈને મહાનગરોમાં ગેસ્ટ હાઉસ હોટલ किराए ઉપર લે અને ત્યાં રોકાઈને દિવસ દરમિયાન બંધ મકાનોની રેકી કરે અને રાત્રે એ બંધ મકાનોમાં ગરફોડને અંજામ આપે અગાઉના જે ગુના નોંધાયેલા છે આમાં ફક્ત અને ફક્ત જે મેલ આરોપી છે એમના વિરુદ્ધ નોંધાયેલા છે આ પહેલી વખત છે જેમાં બેંગ્લોરની આ પ્રેમિકા સાથે મળીને એમને ચોરીને અંજામ આપ્યો છે રાજકોટ ક્યારે આવ્યો કઈ રીતે રેકી કર્યું ઓગણત્રીસ તારીખે રાજકોટ આવ્યો હતો એવું જાણવા મળ્યું છે અને ત્રીસ તારીખના દિવસ રેકી કરી હજુ આ બાબતે સ્પેસિફિકલી રાજકોટ એમના દ્વારા કેમ ચૂઝ કરવામાં આવ્યો આ બાબતે પૂછપરછ કરવામાં મોબાઈલ ન હતો ના મોબાઈલ આરોપી દ્વારા ઉપયોગ કરવામાં આવતો હતો એમના પાસેથી ત્રણ સાદા મોબાઈલ રિકવર કરવામાં આવ્યા છે ત્રણ દિવસ સુધી રાજકોટમાં રોકાવ્યા હતા અને જે લોકલ ગેસ્ટ હાઉસમાં રોકાવ્યા હતા અહીંયાથી પણ માહિતી કલેક્ટ કરવામાં આવી છે